આજે આપણે બનાવી છે વઘારેલી ખીચડી. બધાને સીતારામ. આજે છે ને સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને સવારના શિરામણમાં મારે બનાવવાની છે વઘારેલી ખીચડી. તો આપણે ખીચડી બનાવવાનું ચાલુ કરી દઈએ. સૌથી પહેલા તો આપણે એને ખીચડીને ધોઈ નાખીએ. ખીચડી વઘારવાનું ચાલુ કરી દઈએ. ગેસ જગાવી લીધો છે ને આપણે કુકર પણ સાથે મૂકી દઈએ. એમાં નાખશું આપણે 2 પાવરા તેલ અને હવે એમાં આપણે રાઈ નાખીશું. ઝીણો ઝીણો અવાજ આવે છે હો રાઈનો ફૂટે એનો. મસાલો પણ આપણે આમાં નાખી દઈએ. હવે નાખશું લીમડાના પાન. હવે આનો વઘાર કરી દઈએ અને ઢાંકણું ઘડીક ઢાંકી દેવાનું. બહુ સરસની સુગંધ આવે છે હો વઘારેલી ખીચડીની. હળદર નાખી દઈએ થોડી, 1 ચમચી મીઠું નાખી દઈએ, પાણી નાખી દઈએ થોડું. અને હવે આપણે ખીચડીને આમાં નાખી દઈએ. જો તીખી બનાવવી હોય તો આપણે થોડીક ચટણી નાખવી જોઈએ. હવે મિક્સ કરી દઈ. હવે આને ઘડીક ઢાંકી દઈએ આપણે. બસ હવે વઘારેલી ખીચડી તૈયાર થવાની જ છે, તો બધા આવજો ખાવા અને જોઈને આંગળા ચાટવા માંડશો એવી બનાવી છે. પહેલી વાર બનાવી છે પણ બહુ મજા આવશે જમવાનું તમને પણ, તો આવી જઈજો ખાવા. તો આપણી વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જો કેવી બની છે, કંઈક આપણે આવી રીતે બનાવી છે. તો હાલો બધા ખીચડી ખાવા. ખીચડી આપણે બની ગઈ છે વઘારેલી અને સવાર શિરામણમાં બનાવી છે વઘારેલી ખીચડી સવાર સવારમાં. આજે રોટલી નથી બનાવી અને રોટલા નથી બનાવ્યા કે કંઈ નથી બનાવ્યું, ખાલી ખીચડી જ બનાવી છે શિરામણમાં આપણે. હાલો બધા આવી જાવ શિરાવા. તો હાલો મિત્રો, આજે આપણે છે ને શિરામણમાં વઘારેલી ખીચડી બનાવી હતી, બીજું કાંઈ આપણે બનાવ્યું નથી. તો વઘારેલી ખીચડી મને હેને બહુ ભાવે અને બધાને શિરામણમાં પણ બહુ ભાવે, એટલે અમે આજે સવારમાં બનાવી નાખી હતી વઘારેલી ખીચડી. આવી જાઓ બધાય ખાવા. અને તમે એમ ન કહેતા કે વઘારેલી ખીચડી બનાવી છે તો બોલાવતા નથી, તો બધાય તમે પણ આવી જજો, મન ઉદાસ ન કરતા. ખીચડી કેવી લાગી કમેન્ટમાં કહેજો અને સારી લાગી હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે મારા વીડિયો તમને પરબારા જોવા મળશે. તો આવજો તા લગન બધાય. જય માતાજી.